ભાવનગર મહાનગરપાલિકાનું દબાણ હટાવ સેલ કાળુભા રોડ પર ત્રાટક્યું હતું અને લારી ગલ્લા કેબિનોના દબાણો જપ્ત કરવાની કાર્યવાહી કરી હતી. આજે બનેલી કોમ્પ્લેક્સની આગની ઘટનાને ભૂલવી મુશ્કેલ છે, પરંતુ આગ લાગી ત્યારે ફાયર ફાઇટરો અને એમ્બ્યુલન્સનો મોટો કાફલો દોડી ગયો હતો અને ફસાયેલા બાળકો સહિતને સલામત રીતે બહાર કાઢ્યા હતા. આખરે મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલે કાળુબાર રોડ પરથી કેબિનો સહિતના દબાણો જપ્ત કરવાની કાર્યવાહી કરી હતી, પરંતુ બોરતળાવ ડૂબની જમીન પર અને ગેરકાયદેસર બાંધકામો મહાનગરપાલિકા ક્યારે દૂર કરશે તે જાણવાની તાલાવેલી લોકોમાં વધી રહી છે.
અરે ધમા, પટ્ટો માર, પટ્ટો, ફટાફટ હાલ. હા, ધમા, પાઇપે કાઢ લે જો ભાઈ.